નમસ્કાર, આપ જોઈ રહ્યા છો praveg TV. હું છું આપની સાથે પૂજા. સમાચારની શરૂઆત પહેલા એક નજર હેડલાઇન્સ પર. દિલ્હી, પંજાબ અને હરિયાણામાં ચાલી રહેલા ખેડૂત આંદોલનને સમાપ્ત કરવા માટે સરકારના તનતોડ પ્રયાસ. ચંદીગઢમાં મોડી રાત્રે યોજાઈ ખેડૂત આગેવાનો સાથે ચોથા રાઉન્ડની બેઠક. પશ્ચિમ બંગાળમાં સંદેશ ખાલીમાં થયેલી ઘટના મામલે ટીએમસીના નેતા શિબુ હાજરા 8 દિવસના પોલીસ રિમાન્ડ પર. પોલીસે ધરપકડ કરીને અદાલતમાં કર્યો હતો રજૂ. રાજકોટના લોકલ બોય રવિન્દ્ર જાડેજાના ઓલરાઉન્ડ દેખાવને પરિણામે ભારતે ઇંગ્લેન્ડને 434 રને હરાવ્યું. ભારતની ઐતિહાસિક જીત. આગામી 2 દિવસમાં કમોસમી ઝાપટાની હવામાન શાસ્ત્રી અંબાલાલ પટેલની આગાહી. ભારે પવન ફૂંકાવાની પણ કરી આગાહી. મહેસાણાના તરભમાં વાળીનાથ મહાદેવ મંદિર ખાતે માનવ મહેરામણ ઉમટ્યું. મહારુદ્ર યજ્ઞમાં હજારો દંપતીઓએ અર્પી આહુતિ. વિગતવાર સમાચારની વાત કરીએ ત્યારે ખેડૂતના ચાલી રહેલા આંદોલનને સમાપ્ત કરવા માટે સરકાર દ્વારા તનતોડ પ્રયાસ કરવામાં આવી રહ્યા છે. એક તરફ દિલ્હી અને પંજાબ તેમજ હરિયાણામાં ખેડૂતોના આંદોલનને કારણે સ્થિતિ વિપરીત બની રહી છે. એવા સંજોગોમાં ચોથા રાઉન્ડની વાતચીત માટે રવિવારે મોડી સાંજે પંજાબ સીએમ અને કેન્દ્રીય મંત્રીઓ ચંદીગઢમાં સેક્ટર 26માં પહોંચ્યા હતા, જ્યાં ખેડૂત આગેવાનો પણ પહોંચ્યા હતા. કોઈપણ ભોગે ખેડૂતોની માંગ સ્વીકારીને આંદોલનને સમેટવા માટે સરકાર અને ખેડૂતો પણ પ્રયત્નશીલ છે. સમગ્ર દેશમાં હાહાકાર મચાવનાર સંદેશ ખલી ઘટનાના મુખ્ય આરોપી કોર્ટે પશ્ચિમ બંગાળના શિબુ હાજરાને પોલીસે ઝડપી લીધો છે. સંદેશ ખલી યૌન હિંસા કેસના આરોપી ટીએમસી નેતા શિબુ હઝરાને 8 દિવસની પોલીસ કસ્ટડીમાં મોકલી દેવામાં આવ્યો છે. આ કેસમાં પોલીસે ટીએમસી નેતા શિવપ્રસાદ હઝરા ઉર્ફે શિબુ હઝરા સહિત 18 લોકોની ધરપકડ કરી છે. ધરપકડ બાદ ટીએમસી નેતા શિવપ્રસાદ હઝરાને બસીરહટ sub ડિવિઝનલ કોર્ટમાં રજૂ કરવામાં આવ્યો હતો, જે સુનાવણી બાદ કોર્ટે તેને પોલીસ કસ્ટડીમાં મોકલવાનો નિર્ણય કર્યો હતો.
ભારત અને ઇંગ્લેન્ડ વચ્ચેની 5 મેચોની ટેસ્ટ સિરીઝની ત્રીજી મેચમાં ટીમ ઇન્ડિયાએ ઇંગ્લેન્ડને 434 રનથી હરાવ્યું છે. આ ઐતિહાસિક જીત સાથે ટીમ ઇન્ડિયા આ સિરીઝમાં 2-1થી આગળ થઈ ગઈ છે. આ મેચમાં ભારતીય ટીમે ઓલરાઉન્ડ પ્રદર્શન કર્યું હતું અને ઇંગ્લેન્ડને એકતરફી રીતે હરાવ્યું હતું. ટીમ ઇન્ડિયાની શાનદાર બોલિંગ સામે કોઈપણ ઇંગ્લિશ બેટ્સમેન ટકી શક્યો નહીં અને 557 રનના લક્ષ્યનો પીછો કરતી વખતે તેઓ 122ના સ્કોર પર ઓલ આઉટ થઈ ગયા. ટેસ્ટ ક્રિકેટમાં ટીમ ઇન્ડિયાની આ સૌથી મોટી જીત છે. માર્ક વુડ સિવાય ઇંગ્લેન્ડનો કોઈ બેટ્સમેન 20નો આંકડો પણ સ્પર્શી શક્યો નહોતો. વુડે 15 બોલમાં 33 રન બનાવ્યા હતા. આ સાથે જ ભારત તરફથી રવિન્દ્ર જાડેજાએ 5 વિકેટ ઝડપી હતી. જાણીતા હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે આગાહી કરી છે કે આગામી 25 સુધીમાં વાતાવરણમાં પલટો આવશે. ઠંડા પવનો તેમજ કમોસમી વરસાદની પણ અંબાલાલ પટેલે આગાહી કરી છે. કચ્છ અને ઉત્તર ગુજરાતમાં પણ કમોસમી વરસાદ અને પવન ફૂંકાવાની શક્યતા છે. આગામી અઠવાડિયામાં હવામાનમાં નોંધપાત્ર બદલાવ જોવા મળશે.
દેશના ઉત્તરીય પર્વતીય પ્રદેશોમાં તારીખ 18થી 20, 21માં એક પશ્ચિમ વિક્ષોભ આવે છે, જેના કારણે દેશનું હવામાન પલટાવાની શક્યતા રહે છે. કમોસમી વરસાદ, વાયુના તોફાનો, કરા, બરફવર્ષા વગેરે થવાની શક્યતા રહે છે. તેની અસર કંઈક ઉત્તર ગુજરાતના ભાગોમાં થવાની શક્યતા રહે છે. ઉત્તર ગુજરાતના કઈ ભાગો અને કચ્છના ભાગોમાં છાંટા છૂટી થઈ શકવાની શક્યતા રહે છે. અને તારીખ 22, 23, 24માં ઠંડી આવવાની શક્યતા રહે છે. રાત્રિના પર્વતના ભાગમાં લગભગ પાલનપુર, બનાસકાંઠાના ભાગોમાં ન્યૂનતમ તાપમાન 8 ડિગ્રી સેલ્સિયસ જેવું જવાની શક્યતા રહેશે અને મધ્ય ગુજરાતના ભાગમાં 10 ડિગ્રી સેલ્સિયસ જેવું શક્યતા રહેશે. વહેલી સવારના ભાગમાં 11થી 15 ડિગ્રી સેલ્સિયસ જેવું ઉષ્ણતા મહત્તમ રહેવાની શક્યતા રહેશે. પવનની ગતિ પણ વધુ રહેશે. કેટલાક ભાગમાં પવનની ગતિ 15 કિલોમીટર ઉપર, તો કેટલાક ભાગ કચ્છના ભાગમાં 15થી 20 કિલોમીટર, ક્યારેક 30 કિલોમીટર ઝડપે થઈ શકે છે. એટલે વિન્ડ ગસ્ટ છે એ લગભગ 30 કિલોમીટર ઝડપે થવાની શક્યતા રહે છે. એટલે પવન, વાદળો અને હવામાનમાં પલટા વારંવાર આવતા જ રહે છે. જી.
સ્વાદના રસિયાઓ માટે હવે બહારનો નાસ્તો પણ જોખમી બની રહ્યો છે. હોટલો અને રેસ્ટોરાંમાં બનતા ચટાકેદાર અને સ્વાદિષ્ટ લાગતા પકવાનો મજાથી આરોગતા પહેલા ચેતી જજો. વારંવાર આવા નાસ્તાઓમાંથી વંદા, માખી અને જીવાત નીકળવાના કિસ્સા છાસવારે બની રહ્યા છે. અમદાવાદના અમરાઈવાડીમાં રહેતા અલ્કેશ પરમારે દાસના ખમણમાંથી નાસ્તો મંગાવ્યો હતો, પરંતુ જ્યારે તેણે નાસ્તો આરોગવા માટે કાઢ્યો ત્યારે તેની ચટણીમાંથી જીવાત નીકળી હતી. મણિનગર જવાહર ચોક ચાર રસ્તા પાસે આવેલ દાસ ખમણવાળાના ત્યાંથી લાવેલ નાસ્તાની લીલી ચટણીમાંથી જીવાત નીકળતા તેમણે રજૂઆત કરી હતી, તો દાસ ખમણમાંથી ચટણી બદવાની વાત કરીને ઉડાઉ જવાબ આપ્યો હતો. હાલમાં તો અલ્કેશ પરમારે એએમસીમાં ઓનલાઈન ફરિયાદ દાખલ કરી છે, પરંતુ વારંવાર બનતા આવા બનાવો પર બ્રેક ક્યારે તે સવા લાખનો સવાલ છે.
અત્યાર સુધી તમે પ્રજ્ઞાચક્ષુ વિદ્યાર્થીઓને રાઇટરની મદદથી પરીક્ષા આપતા જોયા હશે, પરંતુ સુરતનો એક એવો વિદ્યાર્થી કે જે ભલે બંને આંખે જોઈ શકતો નથી, પરંતુ અન્ય વિદ્યાર્થીઓની જેમ તે પણ ઓનલાઈન પદ્ધતિથી પરીક્ષા આપશે અને તેથી તે ગુજરાત રાજ્યનો પ્રથમ એવો વિદ્યાર્થી બન્યો છે કે જે પ્રજ્ઞાચક્ષુ હોવા છતાં સામાન્ય પરીક્ષાર્થીની જેમ ધોરણ 12ની બોર્ડની પરીક્ષા ઓનલાઈન પદ્ધતિથી આપશે. સુરતના ઘોડદોડ સ્થિત આવેલ અંધજન શિક્ષણ મંડળ સુરત સંચાલિત ગોરધનદાસ રણછોડદાસ ચોખાવાળા અંધજન માધ્યમિક શાળામાં અભ્યાસ કરતા આ વિદ્યાર્થીનું નામ છે આનંદ ભાલેરાવ. આનંદ સાતમા ધોરણથી પ્રજ્ઞાચક્ષુ છે. આનંદને જન્મથી દેખાતું ન હતું. જેમ જેમ ઉંમર વધતી ગઈ તેમાં તેને ફક્ત જમણી આંખે દેખાવાનું શરૂ થયું. જ્યારે તે સાતમા ધોરણમાં હતો ત્યારે એ જ આંખમાં મોતિયાના ઓપરેશન થયું અને ત્યારબાદ તેને દેખાતું બંધ થઈ ગયું. પરંતુ દૃઢ આત્મમનોબળને કારણે આનંદ પોતાની શારીરિક ખોટને વળોટીને અન્ય યુવકોને પણ પ્રેરણા મળે એવી પ્રવૃત્તિ કરી રહ્યો છે.
જી મેમ, મારું નામ ભાલેરાવ આનંદ છે. હું ધોરણ 12નો વિદ્યાર્થી છું અને આ વર્ષે હું એક નવો પ્રયાસ કરવા જઈ રહ્યો છું, જે આજ સુધી ગુજરાતમાં કોઈ પણ 12મા ધોરણના બ્લાઇન્ડ સ્ટુડન્ટે કર્યો નથી. અને હું મારી જે એક્ઝામ છે એ ટેકનોલોજી દ્વારા, મારા લેપટોપ દ્વારા આપવા જઈ રહ્યો છું. એમ તો પ્રિપરેશન ચાલી જ રહી છે મેમ. હું મારા લેપટોપમાં સોફ્ટવેર જે ઇન્સ્ટોલ છે એનવીડીએ નામનું, જે અમને પોતાના વોઇસમાં કે અવાજમાં એ ડિસ્ક્રાઈબ કરી આપે કે ત્યાં સ્ક્રીન પર શું શો થાય છે, અને જે પણ અમે કંઈ ટાઈપ કરીએ છીએ એ અમને બોલીને બતાવે છે. તેના દ્વારા અમને સમજણ પડે કે અમે શું. મેમ, 12માની એક્ઝામ તો એક ડગલું જ છે, પણ મારું જે ભવિષ્ય છે એ બહુ જ ઊંચું લક્ષ્યાંક મેં રાખ્યું છે, કેમ કે અત્યાર સુધી કોઈ પણ બ્લાઇન્ડ સ્ટુડન્ટે બીસીએ કોર્સ કર્યો નથી અને મારી એ જ ઈચ્છા છે કે હું અહીંથી જઈને.
બાળકો આત્મનિર્ભર જીવન વિતાવી શકે તે માટે સુરત અંધજન શિક્ષણ મંડળ સંચાલિત આ શાળામાં વિદ્યાર્થીઓને ટેકનોલોજીનો ઉપયોગ કરતા શીખવી રહ્યા છીએ.
અમારી શાળામાં ધોરણ 1થી 12 બધા વિદ્યાર્થીઓને શિક્ષણ આપવામાં આવે છે અને આ વિદ્યાર્થીઓને ધોરણ 1થી જ કમ્પ્યુટર શિક્ષણ આપવામાં આવે છે.
કોરોના કાળ દરમિયાન અમે વિદ્યાર્થીઓને ટેકનોલોજી દ્વારા શિક્ષણ આપવાની શરૂઆત કરી હતી. ત્યારબાદ લગભગ 2 વર્ષથી અમારું એક પ્રોજેક્ટ અમે હાથ ધર્યો છે, જેમાં વિદ્યાર્થીઓ જાતે પોતે પોતાની રીતે કમ્પ્યુટર પર કે મોબાઈલ ફોન પર ટાઈપ કરીને જાતે પરીક્ષા આપે અને જાતે પોતાનું હોમવર્ક કરે એની અમે ટ્રેનિંગ વિદ્યાર્થીઓને આપી છે, શિક્ષકોને પણ આપી છે. અત્યારમાં છોકરાઓને અમે ગૃહ કાર્ય પણ ઈમેલ દ્વારા મોકલાવીએ છીએ અને છોકરાઓ અમને ગૃહ કાર્ય પણ ઈમેલ દ્વારા સબમિટ કરે છે. શિક્ષકો પણ આ રીતે ટ્રેન થયેલા છે અને પરીક્ષા એકમ કસોટી પ્રથમ સામાયિક પરીક્ષા અમે ટેકનોલોજી આધારિત લીધી છે, જેમાં વિદ્યાર્થીઓને પ્રશ્નપત્ર અમે સોફ્ટ કોપી મોકલાવીએ છીએ અને એના એ લોકો ઉત્તરો ટેકનોલોજી દ્વારા ટાઈપ કરીને મોબાઈલ ફોનમાં એનું કીબોર્ડ આવે એ કીબોર્ડ અટેચ કરીને એ લોકો એના પ્રશ્નોના જવાબ લખીને એ લોકો મોકલાવે છે. વિદ્યાર્થીઓ.
આનંદ અન્ય પરીક્ષાર્થીની જેમ ધોરણ 12ના બોર્ડની પરીક્ષા ઓનલાઈન પદ્ધતિથી આપશે. આ વિશેષ પરીક્ષાર્થીનું પ્રશ્નપત્ર બે લિપિમાં જ હશે, પરંતુ લેપટોપ અથવા કમ્પ્યુટરનું કીબોર્ડ સામાન્ય જ હશે. નોન વિઝ્યુઅલ ડેસ્કટોપ એક્સેસ નામક એક ખાસ સોફ્ટવેરની મદદથી આ વિદ્યાર્થી બોર્ડની પરીક્ષા આપશે. એટલું જ નહીં, ધોરણ 12માં પરીક્ષા પછી આનંદ કમ્પ્યુટરમાં બીસીએ કરવા માંગે છે. આત્મબળને કારણે આગળ આવનારા આવા વિદ્યાર્થીઓ સમાજ માટે એક ઉત્તમ ઉદાહરણ છે. Praveg TV, Surat. આજના સમયમાં બાળકો અભ્યાસમાં મળેલી નિષ્ફળતાથી હતાશ થઈને આત્મઘાતી પગલું ભરી લેતા હોય છે, ત્યારે બનાસકાંઠા જિલ્લાના ડીસામાં ધોરણ 10માં ત્રણ ત્રણ વાર નાપાસ થયેલા રાહુલ વાઘેલાએ ડિપ્રેશનમાં ગયા બાદ એકવાર ફરી સફળ બનીને બતાવ્યું અને અન્ય વિદ્યાર્થીઓને ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે. આવો જોઈએ અમારો વિશેષ અહેવાલ. બનાસકાંઠાના ડીસામાં રહેતો રાહુલ વાઘેલા નાનપણથી તેજસ્વી વિદ્યાર્થી હતો, પરંતુ ધોરણ 10ની પરીક્ષામાં પ્રથમ પ્રયાસમાં નિષ્ફળ ગયા બાદ તેના પરિવાર દ્વારા વારંવાર ઠપકા હતાશ થઈ ગયેલો રાહુલ ધોરણ 10ની સતત 3 વાર પરીક્ષા આપી છતાં ઉત્તીર્ણ થઈ શક્યો નહોતો, જેના કારણે તે ડિપ્રેશનમાં ઉતરી ગયો હતો અને માનસિક સંતુલન ગુમાવી બેઠો હતો. દુનિયાથી હતાશ થયેલા રાહુલને એકવાર ફરી સામાન્ય બાળક બનાવવા માટે તેના પરિવારજનોએ અનેક દવાખાનાની દવા લીધી, પરંતુ તેમ છતાં કોઈ જ ફરક પડ્યો નહીં. ત્યારે રાહુલના પરિવારને ડીસામાં આવેલા દિવ્યાંગ ભવનની માહિતી મળી અને રાહુલનો પરિવાર રાહુલને દિવ્યાંગ ભવન ખાતે લઈ આવ્યો. દિવ્યાંગ ભવન અમદાવાદ સ્થિત અંધજન મંડળ સંચાલિત એક દિવ્યાંગ શાળા છે. અહીં દિવ્યાંગ ભવનમાં રાહુલને વિવિધ તાલીમ આપવામાં આવી અને તેની સાથે વાર્તાલાપનો દોર શરૂ થયો. ધીરે ધીરે રાહુલમાં પરિવર્તન આવવા માંડ્યું અને તેનામાં રહેલી હતાશા દૂર થવા માંડી હતી.
વર્ષ 2018માં અમારી પાસે એક બાળક આવે છે, જે ખાસ તો દસમાની એક્ઝામ જે એને આપવાની હતી, એના લીધે દસમાની એક્ઝામ એણે જે આપી અને એ એક્ઝામમાં નાપાસ થાય છે અને પછી એ નાસીપાસ થઈ જાય છે. તો એવું એક બાળક એના વાલી અમારે ત્યાં લઈને આવે છે. એ બાળક આમ તો માનસિક રીતે બીમારીથી પીડાય છે, ડિપ્રેશનમાં આવી ગયું છે બાળક. એ બાળકને આ સેન્ટરમાં બોલાવી અને એનું કાઉન્સેલિંગ કરવામાં આવે છે, એની દવા ચાલુ કરાવવામાં આવે છે. એ બાળક થોડો સમય પછી દવાથી એને સંપૂર્ણ સારું થઈ જતાં રમતગમતની પ્રવૃત્તિ સાથે અમે એને જોડ્યો હતો. ખાસ કરીને ખેલ મહાકુંભ જિલ્લા કક્ષાની જે વોલીબોલની સ્પર્ધા હતી એમાં એ એમની ટીમ બીજા નંબરે આવેલી હતી. પરીક્ષામાં ત્રણ ત્રણ વખત નપાસ થવાથી જે નાસીપાસ થઈ જાય છે એવું બાળક આજે જિલ્લા કક્ષાની વોલીબોલની સ્પર્ધામાં એમની ટીમ બીજા નંબરે આવે છે.
રાહુલમાં રહેલા રમતગમતના કૌશલ્યનો પરિચય મેળવીને દિવ્યાંગ ભવન દ્વારા ખેલ મહાકુંભ ભાગ લેવા માટે રાહુલને વોલીબોલની સ્પર્ધામાં મોકલ્યો હતો, જે તેની રમતથી પ્રભાવિત થઈને રાહુલને નેશનલ ટીમની પસંદગી માટે પોંડિચેરી ખાતે યોજાયેલા પસંદગી કેમ્પમાં મોકલવામાં આવ્યો. રાહુલ ફરીથી સામાન્ય થઈ જતા તેના પરિવારના લોકો પણ ખુશ જણાઈ રહ્યા છે.
મારો બાળક 10મા ભણતો હતો, એ હોશિયાર હતો, પણ તે 2017માં પરીક્ષા આપી નપાસ થયો. બીજી વાર આલવાનું ટોર્ચર કર કર કર્યું અમે, એટલે વળે પાછો નપાસ થયો કે મારે ભણવું નહીં, નફરત થઈ ગઈ. પછી અમે એને 4-5 મહિના તકલીફ થવા માંડી, એટલે બીમાર માનસિક તકલીફ થવા માંડી. પછી અમે ડીસા આવ્યા. ડીસા જાણવા મળ્યું કે દિવ્યાંગ ભવનમાં જવાથી અહીંયા બતાવો એકવાર. અમે ત્યાં બતાવવા ગયા એટલે ભાઈ અહીંયા મોકલ્યો. ત્યાં એને સારી સગવડ મળી, અહીંયા બધી રમત ગમત પ્રવૃત્તિઓ વિશે જાણવા મળ્યું. તેને આગળ મોકલવામાં આવ્યો, તે પોંડિચેરી સુધી ગયો અને એનું માનસિક તકલીફ થોડી ઓછી થઈ ગઈ. આજે સામાન્ય બાળક જેવો એ પાછો ફરી થઈ ગયો.
મને ત્રણ વખત હું પરીક્ષા આપી પણ છતાં નપાસ થયો, એટલે એના હતાશથી એને આઘાત લાગવાથી હું વધારે ભણી ના શક્યો. પછી હોય દિવ્યાંગ ભવનમાં આવ્યો, પછી આમાંથી બધે ખેલ મહાકુંભમાં ગયો, રાજ્ય કક્ષાએ જઈને આવ્યો પોંડિચેરી. વિમાનમાં બેઠા, એમાં મજા આવી.
પરીક્ષામાં નાપાસ થયા બાદ હતાશ થયેલા રાહુલે સફળતા મેળવીને અન્ય વિદ્યાર્થીઓ માટે પ્રેરણાદાયી છે. રાહુલનું કહેવું છે કે જે આજના સમયમાં વિદ્યાર્થીઓએ નાની નાની નિષ્ફળતાથી હતાશ થવાને બદલે પ્રયત્નશીલ બનવું જોઈએ. Praveg TV, Banaskantha.
મહેસાણા જિલ્લાના વિસનગર તાલુકાના તરબ ગામના પ્રસિદ્ધ વાળીનાથ મહાદેવ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. સાથે આવનાર ભક્તોના ભોજન માટે મહાભોજન શાળા પણ તૈયાર કરવામાં આવી છે. રબારી સમાજના આસ્થા કેન્દ્ર અને ગુરુગાદી એવા મહેસાણાના વિસનગરના તરબ વાળીનાથ મહાદેવ ધામ ખાતે 16 ફેબ્રુઆરીથી ભવ્યાતિ ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનો શુભારંભ થયો છે. તરબ વાળીનાથ મહાદેવ અખાડા ધામ ખાતે 16થી 22 ફેબ્રુઆરી દરમિયાન લાખો શ્રદ્ધાળુઓ દર્શને પધારી રહ્યા છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના હસ્તે તરબ વાળીનાથ મહાદેવની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવશે. આ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ દરમિયાન શિવકથાનું આયોજન પણ કરવામાં આવ્યું છે.
અને છેલ્લા 6થી 7 મહિનાથી આ આયોજન ચાલી રહ્યું છે. 22મીએ પ્રાણ પ્રતિષ્ઠા છે. માનનીય નરેન્દ્ર મોદી સાહેબ વડાપ્રધાન શ્રી આવવાના છે અને રોજે રોજ 16થી 22 સુધી રોજે રોજ ડાયરાનું આયોજન છે. ડાયરામાં બધા નામાંકિત કલાકારો ગમનભાઈ સાંથલ, ગીતાબેન રબારી, માયાભાઈ આહિર, કીર્તિદાનભાઈ ગઢવીથી લઈને દરેક મોટા મોટા નામાંકિત કલાકારો રોજ રાત્રે લગભગ 2થી 2:30 વાગ્યા સુધી અહીંયા ડાયરાનો પ્રોગ્રામ હોય છે. રોજ 1.5થી 2 લાખ માણસો અહીંયા વિઝિટ કરે છે.
આ સમગ્ર આયોજન રબારી સમાજ દ્વારા કરવામાં આવ્યું છે. વિશાળ મહાભોજન શાળામાં વ્યવસ્થાના ભાગરૂપે આજુબાજુના ગામના અને અન્ય સમાજના લોકો આ ભગીરથ કાર્યમાં સેવા ભક્તિથી જોડાયા છે. સ્વયં સેવા જોડાનાર લોકો સરકારી પરીક્ષાની તૈયારી કરે છે. આ સમગ્ર આયોજનમાં પટેલ સમાજના બહેનો અને કચ્છી બહેનો દ્વારા અનોખી સેવા પૂરી પાડવામાં આવી હતી. લગભગ 100થી વધારે પુરુષો અને 50થી વધારે મહિલાઓ સ્વયંસેવક તરીકે સેવા આપી રહ્યા છે.
અમે બધા વિદ્યાર્થી મિત્રો લીંબોજમાં હોસ્ટેલથી આવેલા છીએ અને ત્યાં અમારું ગ્રુપ છે, એની અંદર બધા વિદ્યાર્થીઓ પણ છે અને ઘણા બધા ગવર્મેન્ટ જોબ કરવાવાળા જે અમારી હોસ્ટેલમાં રહી અને જેણે જોબ મેળવી છે એવા પણ 150-200 માણસો છે અને બીજા અમારા જે વિદ્યાર્થીઓ છે એ 300-400, એમ કરીને અમારું 500થી આજુબાજુનું અમારું ગ્રુપ છે અને એ બધા અહીંયા 15 તારીખથી કરીને 22 તારીખ સુધી સાતે સાત દિવસ સેવા આપવાના છે.
ગુજરાતમાં સોમનાથ બાદ આ બીજું સૌથી મોટું મંદિર હશે. પૂજ્ય બાપુનો વિચાર હતો કે ગુજરાતમાં જ્યોતિર્લિંગ સ્વરૂપે સોમનાથ બિરાજમાન છે અને તેની મર્યાદા જળવાઈ રહે તે પ્રકારે તેના શિખરની જે ઊંચાઈ છે તેનાથી થોડી નીચી ઊંચાઈ હોવી જોઈએ, જેને ધ્યાનમાં રાખીને અહીં સુંદર શિવધામ બનાવ્યું છે. આ મંદિર લગભગ 45,000 ચોરસ ફૂટમાં બનેલું છે.
તરફ ખાતે નૂતન પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું આયોજન કરવામાં આવેલું છે. આ આયોજનમાં સાથે સાથે ગિરિબાપુની કથાનું પણ આયોજન કરવામાં આવેલું છે. આ કથા હોવાથી મહાભોજન શાળાનું પણ આયોજન કરવામાં આવેલું છે.
અંદાજિત સૌથી વધારે પુરુષો તો સ્વયંસેવામાં છે, પણ સાથે સાથે 60થી વધારે બહેનો જે છે એ પણ અહીં આવેલા છે. રબારી સમાજનું આસ્થાનું કેન્દ્ર એટલે વાળીનાથ મહાદેવ, પણ સાથે સાથે પટેલ સમાજ પણ આજે એટલો જ સાથે આવ્યો છે. મારી સાથે બેન જોડાયા છે કે જેઓ 40થી વધારે બહેનો આવ્યા છે. અંદાજિત કેટલા સેવાકીય કામ તમે આ રીતે કરી રહ્યા છો?
અમે ઘણી બધી જગ્યાએ આવી રીતે સેવા કામ આપી છે. અમારું મંડળ બહુ મોટું છે. જે બી જગ્યાએ આમંત્રણ આવતું હોય, અમે ત્યાં સેવાનું કામ આપીએ છીએ.
અંદાજિત હવે આગળ તમે ક્યાં જવાના છો?
આગળનું પ્લાનિંગ નથી, પણ જ્યારે કોઈ બી આમંત્રણ આવે એટલે અમે જોઈન થઈ જઈએ.
જે રીતે બેને જણાવ્યું એ રીતે કે સેવાકીય કામ જે છે એ તો હર હંમેશના માટે કોઈ પણ સમાજ હોય, સમાજ વિશેષ નથી, માણસ વિશેષ છે. આ જ રીતે અલગ અલગ ધાર્મિક મેળવડા હોય ત્યાં બેનનું ગ્રુપ જે છે એ આ રીતે સેવા માટે જતું હોય છે. કેમેરા પર્સન રોહિત ક્ષત્રિય સાથે મૌલિક પટેલ, praveg TV, Mehsana.
Rabari સમાજના આસ્થા કેન્દ્ર અને ગુરુગાદી એવા મહેસાણાના વિસનગરના તરભ વાળીનાથ મહાદેવ ધામ ખાતે 16 ફેબ્રુઆરીથી ભવ્યાતિ ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનો શુભારંભ થયો છે. તરભ વાળીનાથ મહાદેવ અખાડા ધામ ખાતે 16થી 22 ફેબ્રુઆરી દરમિયાન લાખો શ્રદ્ધાળુઓ દર્શને પધારી રહ્યા છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના હસ્તે તરભ વાળીનાથ મહાદેવની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવશે. આ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ દરમિયાન 5100 કુંડી મહારુદ્ર યજ્ઞનું આયોજન પણ કરવામાં આવ્યું છે. મહાયજ્ઞશાળા પણ બનાવવામાં આવી છે. એક સાથે 3300 દંપતી વિધિમાં બેસી શકે તેવી મહાયજ્ઞશાળા બનાવવામાં આવી છે.
અહીંયા અત્યારે વાળીનાથમાં 7 દિવસ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ, ન ભૂતો ન ભવિષ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ચાલી રહ્યો છે અને આજથી યજ્ઞકુંડ ચાલુ થયા છે. અને અહીંયા લગભગ મોટામાં મોટો યજ્ઞકુંડ છે. અહીંયા અંદાજે 1000થી 1100 કુંડ બનાવેલા છે અને દરેક કુંડ પર ત્રણ ત્રણ યજમાનો બેસાડે છે, એટલે રોજના 3000 યજમાનો અહીંયા હવનકુંડમાં બેસે છે. અને 5 દિવસ આ યજ્ઞકુંડનો કાર્યક્રમ છે. ટોટલ 15,000 યજમાનો આમાં લાભ લેશે. અને આ તપોભૂમિમાં લગભગ યજ્ઞશાળામાં 200-250 સેવકો છે જે પુરુષમાં, અને 50-60 બહેનો છે અત્યારે સેવામાં અહીંયા. અને ટોટલ 7 દિવસ આ મહોત્સવ છે.
નવસારી જિલ્લામાં પીએમ મિત્રા પાર્ક સહિત આરએનબી ઈ બસ સહિત લોકાર્પણ અને ખાતમુહૂર્તના કાર્યક્રમો માટે વડાપ્રધાન નરેન્દ્ર મોદી આગામી 22મી ફેબ્રુઆરીએ નવસારી જિલ્લાના વાંસી બોરસી ગામ પાસે આવેલા પ્રોજેક્ટ સાઇટ પર જશે. આ કાર્યક્રમની પૂર્વ તૈયારીના ભાગરૂપે નવસારી જિલ્લા વહીવટીતંત્ર દ્વારા પૂરજોશમાં કામગીરી ચાલી રહી છે. ત્યારે આ કાંઠા વિસ્તારમાં રોજગારીની નવી તકોનું સર્જનને લઈને સ્થાનિકોમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. તો સમાચારના અંતમાં જોઈએ અમારો વિશેષ અહેવાલ.
નવસારી જિલ્લા સહિત કાંઠા વિસ્તારમાં રોજગારી અર્થે લોકો સુરત, વાપી, મુંબઈ અને વિદેશોમાં જાય છે, પરંતુ નવસારી જિલ્લાના જલાલપોર તાલુકાના વાંસી બોરસી ખાતે 1141 એકરમાં સાકાર થનાર પીએમ મિત્રા પાર્ક દક્ષિણ ગુજરાત સહિત સમગ્ર રાજ્યમાં રોજગારીની નવી તકોનું સર્જન કરવાની સાથે ગુજરાતના ટેક્સટાઇલ ઉદ્યોગને વેગવંતો બનાવશે. પીએમ મિત્ર પાર્કની સ્થાપના ગુજરાત માટે મોટી ઉપલબ્ધિ સમાન છે. ગુજરાતમાં એકમાત્ર નવસારીના વાંસી બોરસી ખાતે નિર્માણ પામનાર પીએમ મિત્ર પાર્કથી 1 લાખ પ્રત્યક્ષ અને 2 લાખ પરોક્ષ નોકરીઓનું સર્જન થશે.
આ પીએમ પાર્ક અહીં બની રહ્યો છે 1141 એકરમાં. અમે બધા ખુશ છે, ગામવાસીઓ, ભૂલકાઓ, વડીલો, એવી જ રીતે અમારે ત્યાંના આદિવાસી સમાજ, તેવી જ રીતે ટંડેલ સમાજ, તેવી જ રીતે અમારી કોળી પટેલ સમાજ, કારણ કે બધા લોકોની આ ગામથી શહેર તરફ વિકસી રહ્યું છે. આ અમારી ગામ જે મોદી સાહેબની જે અહીં લાવી રહ્યા છે પીએમ પાર્ક, એટલે અમે બહુ ખુશ ઉત્સાહમાં છે. એમને તેમને અમે એક રિક્વેસ્ટ કરીએ કે બસ ખાલી અમને એક નોકરીનો એક આપો, કારણ કે અમારે ત્યાં બધા લોકો બહાર કામ કરી રહ્યા છે, એ લોકોને હવે ઘરે નોકરી મળે. આવેદનો પણ આપ્યું છે અને ઘણો ખુશ છે. અને મોદીજી દરેક અમને જેટલી બધી લાભ આપી રહ્યા છે લાભાર્થીઓને, એ બધી જ અમે લાભ લઈ રહ્યા છે અને ઘરે ઘરે પહોંચી રહ્યું છે. આવાસ યોજના હોય કે ભૂલકાઓનું ભણવાનું હોય કે પછી મનરેગા હોય કે પછી વડીલોની દરેક સહાય હોય, પેન્શન પ્લાન હોય કે પછી આયુષ્યમાન કાર્ડ જેવી બધી જ અમને પહોંચી રહી છે.
પીએમ પાર્ક જે મોદી સાહેબના મેં પેલાથી બની રહ્યો છે, એથી અમારા ગામમાં બધા ખુશ છે અને અમારા ગામના જવાન લોકો જે બહાર નોકરી માટે જતા હતા એ લોકોને બધાને અહીંયા કામ મળશે. તે અમારા આજુબાજુના ગામ લોકોના જવાન લોકોને પણ આ નોકરી મળી રહેશે અને આ પ્લાન્ટ પાર્ક આવવાથી અમારા ગામ લોકો બધા ઘણા ખુશ છે અને મોદી સાહેબને ધન્યવાદ.
જેને લઈને વાસી બોરસી સહિત દરિયા કિનારે આવેલ કાંઠા વિસ્તારોનો ઝડપી વિકાસ થશે. પીએમ મિત્ર પાર્ક પાસે કામદારો માટે રહેવાની પણ સુવિધા તૈયાર થનાર હોવાથી ગુજરાત જ નહીં પરંતુ અન્ય રાજ્યોના પણ લાખો લોકોને રોજગારી મળશે.
તો અમારા ગામ પાસે અહીંયા પીએમ મિત્ર પાર્ક આવે છે. તો આ પીએમ મિત્ર પાર્ક આવવાના કારણે અમે ત્યાં રોજગારની બહુ બધી સુવિધાઓ ઉપલબ્ધ થાય છે. મેન તો અહીં સ્થાનિક લોકોને કાફી ફાયદો થશે, કેમ કે એ લોકો જાય છે કામ કરવા માટે વલસાડ, વાપી, જીઆઈડીસી જેવા જગ્યા પર એ લોકો કામ કરવા જાય છે. તો અહીં રોજગાર મળવાથી એ લોકોને પોતાના પરિવારથી પણ દૂર ન જવું પડશે અને વધારે ટાઈમ માટે કામ ન જવું પડશે અને અહીં સ્થાનિક લોકોને બહુ મોટી હેલ્પ થશે. અમારા ત્યાં સમાજ છે, જેમ કે ટંડેલ સમાજ છે, કોળી સમાજ છે, એ મેન તો એ લોકોને બહુ હેલ્પ થશે અને તે માટે હું મોદીજીનો ખૂબ ખૂબ આભાર માનું છું અમારા ગામ બધા સરપંચ વગેરે બધાના તરફથી. Thank you.
સરકારની હકારાત્મક પોલિસીના કારણે નવા નવા ઉદ્યોગ સાહસિકો પણ મેદાનમાં આવશે, જેને લઈને પીએમ મિત્રા પાર્ક માટે સ્થાનિક લોકો વડાપ્રધાનનો વિશેષ આભાર વ્યક્ત કર્યો છે. Praveg TV, Navsari.